હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં હે. તો ઘરના કામકાજથી ફ્રી થયા, વાર સોર ફર્યા. આ તે આજે હે ને પાયલને કાંઈ જવાનું હતું, તે એણે કંઈ કર્યું નહોતું, તે એ બધુંય કરે, ધોરિયા બોરિયા બધું ચોખ્ખું કરે, રૂપારું ફૂલ ફટાક જેવું હંજવાર્યું ને પોતાના છે ને રોટલી બાકી રાખી દીધી હતી. ઓલા કાકો દીકરો બે ધંધે સડે ગયા હતા, તે એને કીધું કે હાલો રોટલી કરે ને હિરાવેલી હતા કે આઘડી નથી હિરાવવું, તે રોટલી બાકી રાખી દીધી હતી ને વાઢિયું વાઢવા ગઈ હતી, તે વાઢિયું ઘણું ખરું વાઢે લીધું, નિરણનું કમ્પ્લીટ કરી દીધું, ઠામ વિસરે પિંજરું ભરી દીધું, કેનું ને ડોલું ને રૂપાના ભાર દે દે ને ઉઈક્યા કે આપણી એક લઠા હરખા કાયમ ને કાયમ આપણે અહીંથી ન વિસરાય ને એટલે થોડોક એમાં કીલ જામે જાય, એટલે આજ ગરમ પાણી નાખે ને ઠાવકુથી પાવડર ને લિક્વિડ નાખે અને સાફ કર્યા એટલે પછી કેનમાં વાંધો ન આવે, નકર દૂધ ભરવાનું હોય એટલે કેનનો ઓલો રી. ને મારા ફોનમાં હાંજી વિડીયો એન્ડ કર્યો તારે મારા હાથમાં ફોન હતો ને અટાણે મારા હાથમાં ફોન હે, કે લખમણનો ફોન હે અને ઈણે ઓલા કોકનો આવતો હતો તે મેં ઉપાડ્યો નતો, એટલે એવું હતું. અને એ હે ને એક પાણી કરે અને એક કૂટી પાડે, તે મારે હે ને નિરણ કરવા જવું હતું. તે મેં કીધું નિરણ હું વાહ સુધી કરતી જાય ને તો નિરણને બે પાણી નિરણ બે ભેગું પૂરું થઈ જાય, પછી રોટલી કરે અને હીરાવે અને પછી કંઈક ધંધે સડીએ. એટલે એવું હે. તો ફોન તમે ઠાવકો રોગો એવો હલાવ્યો અને આમ આ બધા જો કેન ને મારા વાહે આજ ગોઠવાઈ દીધા ને હેને બપોરે તડકો પડે ને ત્યાં ઢાંકણા હટાવે નાખીને તે તડકો ખાઈ લઈએ. અને આ કોરને પડખે એવા બીબડી હુકાય હતી, એ બીબડી આજ હુકાઈ જાય ને તો પાછો બપોરીમાં ખપારો ફેરવે દે ને હાથ મારે દે, તે હુકાઈ જાય ને તો કાલે વવલાઈ જાય. તે એવું કામકાજ ઘણું ઓલું થઈ જાય. ને મણી હે ને વ્યાધિ કોક રાતી હે ને આજ મણી Aayushનો દુનિયાની વ્યાધિ ઉપડી નથી, જો મને વ્યાધિ કરાના એટલે આ આખું ને હેઠે ને આવા થઈ જાય. એટલે વ્યાધિ મણી થાય, Aayush નહીં થાય કે ઓરમાં મારો દીકરો કેવા ગાદલામાં હૂતો હે, કામ કરતો હે, કામ નહીં કરતો, એ વિચાર હે ને પછી સોલો સડે જાય ને જીવ તારે ઘણું બધું વિચારે નાખે. એટલે મણી આજ રાતી હે નીંદર ઉડે ગઈ ને લગભગ દોઢક વાગ્યો હે, 1:30 વાગે નીંદર ઉડે ગઈ હતી, હે 3 વાગ્યા સુધી નીંદર ન આવી તો 1 કલાક સૂતી હતા, અમારે ઉઠવાનું ટાણું થઈ જાય. એટલે એવું હે. તો જો હગો હે ને કુટી પાડતો તો તેની પાડે લીધી હતી, હવે ને ભરતો જાય તો હું નાખતી જા. તે કુટી પાડે રૂપા ઢગલો કરી દીધો ને સનાને બેસી પાણી કરવાનું બાકી છે. આજ ટુનીને ખીલો ચોખ્ખો કરવાનો રેગો હતી, આગળ નળી આવે ને તો રૂપર ચોખ્ખો કરી નાખે. મેં અટાણ મેં બુસ્કોટ પહેરી લીધો કે વાટિયું વાટવા ગઈ હતી ને તેમાં લાગે ફાહું. ને આ કોરની લાઈન સને પાણી કરી લીધી પાડાવાળી અને ઓલી કોરની બાકી છે. નાલો આપણે કુટીને ઢગલો કરી દીધો. આગળ ઘડીક વાર જનરેટર હાલતું કર્યું તો આજ લાઇટ વહી ગઈ હતી. જ્યાં કુટીને ઢગલો થઈ ગયો અસલનો હગા હાલે ને નિરણ પાણી.
હાલે નિરણ પાણીનું.
હા, અને મીઠાનો ઢગલો, મીઠાનો ગાંગડો પડ્યો, કોઈની જો જીગર થાય ને ભાંગે દ્યો તો. હે તો કોઈ ને જ કરે ઈ જીગર આપણે કે.
લગભગ નથી કરી. હા, તે હારું, હાલો, પછી આગળ કંઈક વીડિયો કન્ટિન્યુ કરીએ. વાતુન વડા કર્યા રાખ્યું તો નિરણનું થઈ જાય મોડું, હે? ગઠિયે તો વાઢેલું જ પડ્યું, હારવાનું, હે? ઈ કે ગઠિયે. તો અમે હે ને ઘણું બધું લગભગ ત્યાં ઘણખર કામ કાઢે અને એ બપોરા કરવા બેઠા, નાઈ ધોવે અને બેહે ગા. સનોય આગળ નાઈ ધોઈ આવે, હું નાઈ આવી, એક ટાંકો એક બાકી છે, પછી મારે એક લુગડાનું મશીન થાય, મશીન કર્યું અને અટાણે ત્યાં બપોરા કરવા આવ્યા. બપોરામાં હે રીંગણાનું હિયાક કે રીંગણા આપણા રીંગણીમાં ચાલુ થઈ ગયા ને અમારા ઘેરે મારા બાપુની વાડી પર ન્યાય પર રીંગણા થવા ચાલુ થઈ ગયા. એટલે આજે ને રીંગણા ને મેથી ને સોરાનું હિયાક કર્યું મેં ને પાપડ તર્યા ને આજ હે ને કાસામાં બધું મારે બપોરના હે ને વધારે પડતું સલાડ ને એવું ખાવાનું હોય, પણ આજ હે ને ડૂકે ગયું બધું, કાકડી ડૂકે ગઈ ને ટમેટું ડૂકે ગયું. તે આજ મેં હે ને શાકભાજી વાળો પાછો નીકળ્યો ને, નકર તો અટાણે લઈ લઈએ. તે હાંજી આવી હે, તે હાંજી પાછું 2-3 દીનું લઈ લઈએ ને તથા હગાન લગભગ કાલે પમણે દી ભાણવડ જવાનું થઈ જાય, તે ભાણવડથી લઈએ. તો હાલો તમે પણ બધા બપોરા કરવા, હજે સાહ નાખવાનું બાકી હે. તે આજે સલાડના હાટાન પાપડ ખાય, કઈ ક્યારેક તો થોડુંક ઓલું ખાવું જોઈએ ને, કઈ છે ને?
હા.
એટલે એવું હે. તો આજ તો હે ને મી કાલે હાંગા બડક્યા કર્યા હતા ને, તે આજ પછી મારા બાપુએ હરખું કર્યું. મી કાલે બીબડી હે ને સાણામાં ધોઈ હતી ને તેમાં કાકરી નતી નીકળી ને, તે આજ મારા બાપુએ હે ને કાકરિયું મને શીખવાડ્યું કે અહીં કરે ને અહીં કાકરિયું કાઢવે નાખાય ઈ કે તારવે ને તે કાકરિયું પછી એ પાછું પાછી ઓલામાં તારવી નથી, આખું કાકરિયું હેઠ રહી ગયું ને બી ને બીબડી ઈ બધું એને દાથા હે ને નોખા પડે ગા. તી હેવ ખાલી વાવલે અને ચોખ્ખું કરવાનું જ રહ્યું ને આજ બપોર પછી મારે ઘરમાં સાફ સફાઈના કામ હે ને કાલે લગભગ કદાચ ડૂસો હારવાનું થાય કે પછી બે કાધો બે દી મજૂરનો મેળ આવે એ પ્રમાણે થાય. ત્યાં ઘરના કામનો આગો હે ને એ બધું બપોર પછી કરવાનું હે. તો અટાણ ખાઈ અને ઘડીક વાર ટેકાવે જાઉં. તો હાલો બધાય બપોરા કરવા, તો આપણે બપોરા કરી નાખીએ. તો અમે હે ને મોહી દીકરો આજ ઘણા ખરા કાંઈ, એટલે સનો આજ બપોર પછી ગામમાં ગોતો અને ગામમાંથી આગળ આવ્યો ને તો હું હે ને હજે થોડુંક વાવતા હે ને મારે લહણ વધ્યું હતું અને સણા મુર વાવ્યા જ નહોતા જીંજરા ખાવા હાટું. તે સણા હમા કરતી હતી ને તે સણા ગોઈતા તી જડે ગયા થોડાક એક ઉતા હતી અને લહણ ઉતું તી લહણ પણ જડે ગયું. અને મણી હે ને કાંઈ પણ જરાય એટલી જરાય જગ્યા પડી રહી ને તે મને મુર ગમે જ નહીં. એટલે મી હે ને આ વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું ચાલુ કરી દીધું કે આ હે ને ઓલા ભીંડા ઉતારી, ભીંડાની આ જગ્યા હે ને એને વાહુદી પારી પડી રહી, તે ન્યા હે ને આ સણા મેં કીધું અહીં ઉડાડે ને પારવા પારવા નાખતી આવી, તે આમાં વવાઈ જાય તો જીંજરાઈ ખાવા થાય છોકરાઓની અને બેય થાય. એવા હાટું જો આ કરતી હતી તે હવે હે ને એ વાં સુધી જા, ન્યા સુધી પૂગી હે ને તો પૂરા થઈ જાય. એટલે જાય પારવા પારવા નાખી દે ને તો લહણની કોક કોક કર્યું હોય ને તે લીલું ખાવાનું લહણ આમાં થઈ જાય.
અને લીલા હિયાકમાં ને આપણી કોઈ નાખવા હોય તો સણાય પણ આ વવાઈ જાય, એવા હાટું મેં કીધું વાવે દા. અને આપણી ઓલી કોરા ઝાડવામાં પાણી મૂકીએ ને તાર આ હે ને પાણી ત્યાં આવે જ જાય. એટલે જો આવી રીતે છૂટા છૂટા હે ને લહણ ને સણા બે નાખે જાય, સણા થાય એટલે લહણની તો નહીં થવા દઈએ, પણ લીલું ખાવાનું કાંઈ આવે જાય એવા હાટું જ્યાં પારી જેવું કરતી જાય તે પાણી પણ ઝીણકી નળીએથી પૂગે આવે અને લહણે પણ વવાઈ જાય. અને આપણું ઓલું લહણે પણ ઈ રૂપારું થઈ ગયું ને ઓલી કોરા એક ડુંગળીનો ક્યારો કરે આવી. તી મારી મોટી માં હે ને એણી મોકલી હતી ડુંગળી હુની માઈ, તે ડુંગળી પણ વાવે દીધી અને લહણે પણ ત્યાં વાવે દીધું ને ઓલીને કંઈક તાણ પડી ને એની માં ઘેર હે ને રોવે. ને આજ તો હે ને બપોર પહેલા ખેતરમાં માંડવી વીણવા ગયા હતા, બપોર સુધી માંડવી વીણી ને આજ બપોર પછી આગાના કામ હતા એ કર્યા. કાલે એવું ડૂસો હારી હું તે મેં કીધું નહીં થાય એવા હાટું ને સોનાન કાકાની ભણવા જાવું તું તે ઈ ભણવા ગયો. અને બકાલું ઈ નહોતું ને ફ્રૂટ ઈ ડુકે ગયું તું તે કે લે આવા, તે એવા હાટું ઈ ભણવા ગયો. અમી મોહી દીકરો હે તે ભાઈ ગામમાં ગોતો તે આખણી આવ્યો ને હેવી બસ મારી આમાં કેમેરામેનમાં મદદ કરે રહ્યો. ને હવે મારા મોહી દીકરાને દોવાનું ટાણું થઈ ગયું તે અમે જો દોવા નહીં બેસીએ ને તો સર્વિસ આવી ને રવિની અમારા ભેગી ને ભેગી જ ફિલ્ડિંગ ભરવી જોઈએ. ને મારા પીસા ઉપર ઇગ્નોર કરજો, પીસાવની ન જોતા કે પીસા તા હું હારી પેટનો ટાઈમ કાઢા ને તો પીસા હરખા થાય. ને મણી છે ને ઓફર પાર્લરમાંથી ઘણી બધી આવે કે તમે આવો તમારા વાળ સ્ટ્રેટ કરી દઈએ, પણ હું સ્ટ્રેટ વાળ કરાવતી ને સ્ટ્રેટ વાળ કરાવવા ને તો પછી મારે એને ખુલ્લા રાખવા પડે ને ખુલ્લા રાખવાને મારે એવી સાડ ને સાડ તો હે પણ ટાઈમ નથી. અને બીજું સનો મણી ખાલી રોગો આઈ ફોન હાથમાં રાખે ને હું બોલવું ચાલુ રાખ્યું ને તે સનાને હહાણ આવી કે ભાવ મોહી વીડિયો ચાલુ નથી તોય તુડી કે બોલવાનો આરફ નથી થતું એ કે મણી તો કઈ ખબર ન હોય આથી તો કે વીડિયો અરે તારીથી ભલી થાય. ને આમ બકાલામાં વાહે ને વાહે ઊભો વાયું હી બકાલામાં. ને રિયો હે ને હાવ ફિલ્ડિંગ ભરવાન વાહે આ બકાલું ખૂંદે જાય. જો કે એ તો રિયો જ નથી ખૂંદતો, અમી ખૂંદીએ હરિયા. હે ને સના? ઓલું પાણી નથી પૂગતું ને ત્યાં નાકું ખોલે નાખ્યું વયું જાય ને બંધ કરી દીધું. જીવન થાય એમ. હવે સણા તા પડતર હે 2-3 વરસ થયા ના. મારી ખીરહરાવાળી જેઠાણીએ આપ્યા તા તે તેદુના એને ખાવાના થોડાક ખાધા ને બાકીના રેગા તા તે વાવવામાં કાંઈ આવે ગા.
હે ને, હવે હે ને, આનું જરાક એક આ ઓલું કર દા. એટલું વધ્યું તે બિયારણ કાં વધારે. સાટે દે તો તારું હગું ધોવાય ને વયું જાય. સોનો મણી ત્યાંથી ઈશારા કરે, સાટે દે.
ચોપા બીજું કામ કરું?
આમાં કંઈક વાવે તો ગામ નથી વાવે ને.
એમાં બટેકા વાવ્યા.
આજુ ફેરે અમી મોહી દીકરે કઈ એવું બકાલું નહીં હોય કે નેત વાવ્યું હોય છે ને? એવું થાય એવું. હે ને?
એ સેટ વાંહથી વાવ્યું.
બધુંય રૂપારું મલક વાવ્યું. થાય તો કોકની દેવા થાય.
લઈ જજો.
લઈ જાજો. હા, કેમેરામેન કીએ. આ હે ને ઉસાણ રેગું, હા, પાછું પીવરાવવામાં હું ઉતી.
બોલી બે ગાંઠડી પડી ગઈ.
ઈ તો ઊભી જ થઈ જાય. આણું કે ને? અને આ હે ને ઘાર જ છે ને, એનો વાસ ને.
હા.
ઘાર ને ઘાર.
આઈ ગયો.
અમારી મોટી માએ મોકલાવ્યો તો રોપ. તી ન્યા ઈ વાવી દીધો. ને આમાં હે ને સણા અને લસણ વાવ્યું. આ મી ઓલા ઉત્તરાખંડ વાળા જેવું ઝીણા ઝીણા ક્યારીઓ કર્યું હર્યું. હે ને? અહીં પીવરાવાના તો હરખું રૂપારું ભરાઈ જાય.
હા, આનું જ ભરવાનું.
એ તો ન્યા તાકડી આવે છે. જો ની આય, ઘડી ઘોડી બાંધની બાપ.
ઘોડી થોડી બંધ થાય.
હા.
ગધેડી બંધ થાય.
અહીં સાટે દે ને, અહીં કરી નાખે ને. અને જે આય મારું વેસ્ટમાંથી બેસ્ટ હે. આ આય જો આ વાઢિયો હે ને, ઈ વાં સોંપે ગઈ હતી. હજી હે ને આ એટલું પડ્યું ને, તે મારું ઘેરું ન થાય પરવારાની ને પાછી ઘેર ઓછી હોય ને, તે ન્યા ગોડ કરે અને સણા ને એવું કઈ નાખે છે ને, તો ઝીંઝરા ખાવા થાય. કોરવાણ પીવરાવા.
એ તો નહીં પીએલી.
એ તો આ તો પીએલી છે, વા પીવરાવવું જો હે ને કોરવાણ.
એટલી હજી તરસ લાગી હાણી.
તોય ઝાડવા હુકાઈ બિચારા.
હા.
આ હે ને પાયલ હાટુ લહણ વાયું કે એટલામાંથી એને આની આ લીલું ખાવા કાંઈ આવે અને આ કોક કોક સણો હે ને નીકળે ગો દાપેદા. હા, નળી વાંધ લેતા જઈએ. બંધ કર દે.
ગઈ લાઈટ.
તે વાંતા લીલું હાલ ને. પીવરાવતા ને તો લાઈટ વહી ગઈ. હાલો એમ આપણે જનરેટર ઓલો આપણે એવો મારે ચાલુ થઈ ગયું, દોવાનું ટાણું થઈ ગયું, મતલબ કે તે કેનો લઈ લઈએ.
જનરેટર ચાલુ કરી.
હે ને? હા, આ લાઈટ જ જવા ગાવા ખરે ઓલી નથી જોતી.
નદી વાળી ને
નદી વાળી એટલી નથી જતી.
ન્યાસી છેડા માલ છે, બીજું કાં.
નદી વાળી ઓલો ફૂલ નદી આવે ને તે વાયર તૂટે ગયું હતું ને તે નદીની વાયર જ ચાલુ નથી થયો. એવા વાહિંદા હે ને તો અમે ચાલુમાં કરતા જાય અને અટાણે તો તબેલામાં હાવ અંધાર પટ લાગે કે 5:30 થયા પણ દી હમણાં વહેલો આથમી જાય. હાલ તગારા હારેલી. કાં છે?
ભૂખ લાગી હે તા.
આ કાઢીને હમણાં હે આખા આ બે, આ ધમાનું, આ ઝીણકા મોટા પાડાનું, આ બધી ભેણિયું. પેલા બે બે ત્રણ ત્રણ ઘરે આમાં ચક્કર મારવા.